સિહોરના મોટા સુરકા ગામે વિકસિત ભારત યાત્રા પહેલા ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી.
હવે આ કપાસનો ભાવ બહુ લાગ્યો છે. આ સરકાર આપતી નથી.
પોળા પોળા.
પોળા પોળા.
વજન વધી ગયો છે કપાસનો. ભાઈ, કપાસનો વજન વધી ગયો.
આજે ભારત વિકાસ યાત્રા મોટા સુરકા ગામે ઉતરી. ભારત વિકાસ શેનો? ખેડૂતનો વિનાશ કરવા આ યાત્રા એ નીકળી છે. આમ તો ભારત શરમ યાત્રા, કાંઈ શરમ વિનાની આ વિકાસ લઈને યાત્રા આવા ખોટા તાયફા કરે છે. ખેડૂતના ઘરમાં જ્યારે માલ આવે છે ત્યારે ખેડૂતની ચીજ વસ્તુનો ભાવ મળતો નથી. જે કપાસના ભાવ આજે વરદી બે વરદી પહેલાં 2500 રૂપિયા હતા, આજે 1200 રૂપિયા કોઈ ધણી નથી.
2 વર્ષના પડ્યા.
2 વર્ષના કપાસ હુરકાની અંદર પડ્યા છે. ડુંગળીને જ્યારે ખેડૂતના ઘરમાં આવી ત્યારે નિકાસ બંધ કરી દીધી અને આજે ડુંગળીના ખેડૂતો જે પકવી રહ્યા છે એ રાતા પાણીએ રોવે છે. તો આ સરકારના જે તાયફા છે એને શરમ યાત્રા કાઢવી જોઈએ કે એને શરમ આવવી જોઈએ કે આ કઈ રીતે અમે આ ગામડામાં વિકાસ વિકાસ કરીને જાવ. માફી યાત્રા કાઢવી પડે. એટલે અમારો આ ખેડૂતનો આક્રોશ છે કે ખેડૂતોને પૂરા ભાવ આપે આ સરકાર, અને નહીતર ગામડે ગામડે આ આક્રોશ ખેડૂતોનો ફાટી નીકળશે.